કીધું છે લ્યા કે ટ્રેક્ટર લઈને આવીને હેડી જાતો, મારા બાજરી વવાઈ જાય. જા, એક બાજુ અડધી સાફો કરો છો ને અડધી બાજરી કરી. મારા બેટા ટ્રેક્ટર વાળા મોન માગે દાડા દાડા, બે દાડાથી કી યાર.
હાવજના કાળજા અમે રંગીલા રાજા, હાવજના કાળજા અમે રંગીલા રાજા. કેવું ભાઈ?
વાઘુભાઈ આવો, રામ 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 રામ, આવો આવો આવો.
હા, રોમ રોમ. હવે આવો ગોળધોણા ખાવા.
હા,
હાવજના ઘેર ગોળધોણા ખાવા આવો.
કેમ કોઈ ઘરનું મુહૂર્ત કર્યું કો?
હાવજ ટ્રેક્ટર લાવજ
ઓહો,
તો હું છે
ટ્રેક્ટર
લાવવું જ પડે ને યાર.
નવું?
આપણા ઓ નવું પેટી પેક નંબર વગરનું.
ઓહો,
આપણા ગામમાં અમુક તત્વો છે ને એ ચકલા બાદ બનવા જોઈએ છે, એટલે મારે સાહસ કરવું છે.
હા,
ના ગાયો હાવજના કાળજા અમે રંગીલા રાજા, સાહસ કરીએ વીઘા જમીન ઉપર.
ઓહો ઓ એવું?
હા હા, ડોક્યુમેન્ટ લીધો સાહેબ આવું છું. સાહેબે બોલાયો, સાહેબે બોલી દે પિક્ચર જોઈ લો.
જમીન ના ઉતારા, જમીન ઉપર લોન લેશો?
આ ફોટાને ચૂંટણી કાઢી ઝેરોક્ષ બધી ગુદા મેલીશ
હપ્તો ઉપર લેવું છે?
તો ઉપર શું છે?
હા, સારું સારું.
તો પછી યાર આપણે કોકના એક આપણે કીએ ને આપણે ના વા ટીનીઓ બીનીઓ છે ને ટ્રેક્ટર વાળા ઘમંડ આવી ગયા છે.
ઓહો,
અને આપણે હેરવાન કહીએ ને ઓમ છે તેમ છે કરી કઈ નિહેરતા એ મારી કલ્ટી એકલી હું બધું લાવ્યું, ટોલું બોલું બધું લાવું છું, ટોલું ટ્રેક્ટર રોટોમીટર
ઠેસર બેસર બધું લાવો લાવો ભાઈ, કોક દાડો મારા કોમમાં આવશે.
તો બોલાવજો ને ખાલી. ગોળ ધોરણ ખાવા આવો, મુહૂર્ત કરું છું.
સારું,
તાત્કાલિક શોરૂમમાં સોરાઈ દઉં છું, ઝીરો પેમેન્ટમાં ડાઉન પેમેન્ટ, જમીન ઉપર વીઘો હેરશે તો મારે તો ઘણું થઈ ગયું.
ઇમરજન્સી બરોબર. ખરું, તમારે તો ઓછી જમીન છે પાછી.
વીઘો તો સાહસ નહીં કરતો.
હા, કરો છો?
વાઘે વાઘ રહેવાના, હાવજે હાવજ રહેવાના.
ખરું ખરું.
બગલો કદી કાળો થયો? ભરો ફોન આવ્યો સાહેબનો. સાહેબ કરું ફોન? આ બગલો કદી કાળો કાકડા બધે તો બધા બસ જતો રહે.
ના તોય કલર કરીએ ચાર દાડા.
તો આવો જ ગોળ ધોણા ખાવા ટ્રેક્ટર લાવું મેચ.
ખરું. આજા આજા કાલ ગોળ ગોળ ખાવા.
કોણ 5 વાગે હોત ના
ઓ હાર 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 હારું.
તાણ 2 વાગે આવે 5 વાગે આવે
એટલે ટ્રેક્ટર 2 વાગ્યા છે, પણ હું હોદનાર મુહૂર્ત રાખ્યું છે ને.
મુહૂર્ત રાખ્યું છે. આ ડોક્યુમેન્ટ
ઓ જોઈએ તું સર, તમાર ચાર નામ છે ને પાછો
વાઘુજી વેસાજી કોઈ ભાગ 4 વીઘાથી આ ઘરનો ચારનો, ઘરનો ચારનો.
તમાર ઘરનો.
ચલો હડો લાવું છે મને હેરવાનું કહેજો, હું આવી ગયું.
હા, કશો કશો તને લાવ ભાઈ.
આ ફોન સાહેબનો આયા કરે છે યાર, ઉપાડવો પડશે.
મારા બેટા એક વીઘા ઉપર હશે એટલું બધું સાહસ, 7-8 લાખ રૂપિયા લોન કરીને ટ્રેક્ટર લાવવાનું વિચાર છે. એટલે આ હું કા પગ ઉપર કોળી કરો સાથે કરીને, એ તો સગવડ હોય તો લવાય. આવી રીતના લોનો કરી કરીને તો પછી લોથા પડે છે પાછળથી. અને ભાઈ મેઠાઈ આમ તો મેઠોને તો બુદ્ધિશાળી છે લ્યા. એ રાત દાડો છોકરો બધા ટ્રેક્ટર સુધી મેલતા નહીં, તાણી હોય તો ટ્રેક્ટર ચોખ્ખું કરી લાવવા દે ભાઈ. આપણો તો શું ગોળ તો અનાજ ખાવા છે કે.
ઓ ભાઈ, બોલો.
આપણા વાઘુજી વેચાજીનું ઘર ક્યાં આવ્યું?
એ ઓમ છે.
કેટલું આગું હે?
થોડું જ આગું, વધારે આગું નહીં.
એવું છે?
કોઈ કોમ હતું?
ના, એટલે એમને લોન લેવાની હતી કા, એટલે આવ્યો છું.
હા હા, ના ના, હાલો લોન તો બરાબર છે.
હોવ. એટલે માણસ તો સારા છે ને?
હવે વ્યવસ્થિત માણસ છે એટલે.
એવાને જમીન બમીન છે
3 વીઘા કે 3.5 વીઘા જેવી.
અને ઘર બર કેવું છે?
ઘર છે ઠીક આમ.
આમ લોન ભરે કે એવા છે કા?
ભરશી કે લીધું છે એમ નહીં ભર.
મારે તો પૂછવું પડે ને.
ના ના, તો આ પેલું અમૂર્યું યા.
કેટલું આગું છે? સારું હેડો.
હા.
હા હા.
સાહેબ શીખર છે રે, ટ્રેક્ટર તો લાવવું છે, લાવવું જ છે. ના, કાયદેસર ગોમો વતાઈ દેવું છે કે વાઘો ટ્રેક્ટર લાવ્યો ભાઈ.
કેમ બેઠા છો ભાઈ અકણ વાઘુ? આ મગુ, કેમ બેઠા છો ભાઈ?
આવો ભાઈ. હા, એમનમ એમનમ
કેમ બેઠા છો? હા, દર્શન કરવા તો દર્શન કરીને ઘેર જો.
બેઠા છે. સાહેબ આવું છે, સાહેબ આવું છે,
હા સાહેબ, ખબર છે તો સાહેબ તો આવવાના છે, તો મને સમાચાર મળ્યા છે.
સાહેબ આવું છે.
કોક ગોળો લાવવાના હતા, લાયા ગોળો?
હોવા લાવવાનો છે એમ
હા, લોકોના વાત લેવો નહીં, મરી જાઓ વાત લેવામાં લેવામાં. એ મેઠિયો ને મેઠિયાનો છોકરો તો દરિયામાં બંગલો બોધી એવા છે અને મજૂરી કરવા વાળા છે. એ તમારો કામ નહીં ટ્રેક્ટર લાવવાનો.
લાવવું છે.
અલ્યા વીઘા જમીન ઉપર ના સાથ થાય, દાદા વીઘો વાળા જમીન ઉપર નહીં ટ્રેક્ટર લાવતા ને.
હોભળો, આપણા બાપો વીઘો વીઘો બેસી ગયા તો વીઘો મળી, વીઘો મને મળી. હું ગમે તે કરું,
એટલે ગમે તે કરી એટલે તો કાલ ઉઠીને ગોમાં ઝઘડા કરી ફરી ફરીને એ મારે વાપરવાનું
ટ્રેક્ટર લાવવું છે, લાવવું છે ભાઈ. જો શમ
થોડું એમ ચાલતું હતા ને.
એ હપ્તા ભરી ગયો હું, મારા હપ્તા ભરવા, તમારે ભરવા છે
અલ્યા ટ્રેક્ટરનો હપ્તો 70-72 હજાર આવશે, એનું વ્યાજ ગણો.
એટલે ભર્યો હું.
અને સાહેબો તો યા આલવા વાળા તો જીરો પેમેન્ટમાં આલશી, પણ તમારો સહયો થાય છે ને એટલે સમજી લે કે કોડો કપાઈ ગયો.
એ હમાસા કઈ પોકાડ્યા
ચમ
તમને? હમાસા કઈ પોકાડ્યા?
ઉડતું ઉડતું પેપર માર ઘર આગળ આવીને પડીને મને કીધું, એટલે મેં તમને કીધું
ટ્રેક્ટર તો આવશે કાયદેસર,
ટ્રેક્ટર લાવવું હોય તો લાવજે, મારા પહાણ એક રૂપિયો પછી માગવા આવ્યો છે ને તારા ગુડા ભાઈ નાખ્યો. લાવવો હોય તો લાય, સારું
નહીં માગવાય, નહીં માગવાય. બરોબર છે ભાઈ, ભાઈના રીતે મો રો.
કશો વાંધો નહીં, લાવ.
બરોબર છે. આ ડોક્યુમેન્ટ લાવ્યો છો, સાહેબ આવું છે.
એ તો લાવ પછી ખબર પડશે. મેઠિયાના વાત લીધા છે ને એ તો રાત દાડો કેડે તોડી કાઢી છે. એમને ટ્રેક્ટર નહીં છૂટું થતું. 10 વાગે તો ઉઠો છો તો ટ્રેક્ટર નું તમે હપ્તા ભરી શકશો.
તું જા ભાઈ, હવે મુહૂર્ત શકન કર્યા વગર જાવ અહીંથી. ભાઈ મોટો ભાઈ છે એટલે બોલતો નહીં, એટલે કશું કહેવા માંગતો નહીં.
કેવા હું માગો છો?
તમે ટ્રેક્ટર ફેરવજો.
રીશે બારી છે ના લાવ લે.
અરે આ રીશે નહીં બળતો, હું તો હારા માટે કઉ છું. એ વીઘો છે એ જ હ રાડ પાડતી તાણ.
હારા માટે કીધી એટલે જહ એટલે મારા તો તારા તો હા
પણ મને ના કહેવા આવતા. આ કીધું
ખોટા કંટા લેવડાવું છે.
મારા ઘેર આગળ પર લેલટિયા આવીને કૂટ્યો જ નહીં મેળ પડે.
હે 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 સોન મોન જાવ છી જતું જાવ છી.
એ તો લાવા ખબર પડશે.
હેડ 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 લાવું જા.
હા હા, એ ખબર પડશે. હા,
બોલતા નહીં એટલે મોટા ભાઈ સમજીને એ સાહેબ આવું એટલે બધું ટ્રેક્ટર લાવવાનું કાયદેસર લાવવાનું છે. નહીં બોલતા એટલે નાટક કરે છે પાછું.
હા, ડોહોના છોકરો બેસી કર શો જતા રહેશે, હમુરદા મોનતા નહીં. અને આ ટ્રેક્ટરનું ગોલું ગાલ્યું છે ને તે લીધા વગર તો મિલશી નહીં ચાલ. ખબર ના પડે આપણને.
તું નાકારો ના પાડમાં.
અને છો જઈને આવે પાછું તું?
ગોમમાં
તું એ તાર બાપના જેમ રખડ. ખેતરમાં તો જો આપવું નહીં ને બસ સાધન લાવવો.
હું પલ્સર લાવું છું.
એમને ના આવે સાધન, એ તો જેટલી મજૂરી કરવી પડે, જેટલી બાદની આવક હોય તાનું સાધન આવે.
મારા બાપો ટ્રેક્ટર લાવું છે ને હું પલ્સર લાવું છું. મારા બાઈક લાવું છું.
હમણાં તને ઢોલ મેલે ને તો હમણાં બાઈક ને બાઈક નીકળી જા. તું તો આ મુર્દું મોનતો ને તાર બાપો કદી મોનવા તૈયાર નહીં.
બસ બસ બસ, ડાયરેક્ટ ભાઈ નાટક જ કરે. મને કદી જિંદગી પછી કોઈ લઈ આલવું જ નહીં કશું.
રોવા નાટક ના કર, લોચો હવે વાત કરું છું તે.
એ
એ ટ્રેક્ટર લાવો, ગાડીઓ લાવો, જમીનો ઉપર લાવો.
એ તો નહીં રમકડું તે લાવી દે તમે.
આ થોડો કઈ 5 રૂપિયા વાળો રમકડો છે
લોન લેવાની છે
તો લોન ભરશો તને ખબર પડશે. સાધન એમને નહીં છૂટો થતો.
તે ભરશું.
ભરસ્યું તે તો હાલ મોટો બોલો છો. પેલું ફરફડિયું આવીને 2 મહિને ઊભું થઈ જાય એટલે ખબર પડશે.
તમે ભાષા ને વધારાનું નાટક ના કરો.
એ તાર ભાસ ખબર પડે છે?
તે વણી હિંમત કહું છું તાણે.
બોલાય કે ના બોલાય?
તું એવું કરે ને બાપો એવું કરે, નાટક કરે, તારે શું કરવાનું?
હું કરવાનું તે બોલવાનું ભોન રાખો.
સાધન લાવવો હોય તો મજૂરી કરવી પડે હેતરમાં, રાત દાડો મજૂરી કરવી પડે. ઘેર ચાર ભેહો રાખવી પડે.
એ હેતર એ હેતર એ હેતર મિલવાનું, એ હેતર મિલવાનું છે.
એક બે હાથવાની પહોંચે લે. અહીં બેઠો તે જમીનનો કાગડો લઈને બેઠો રસ્તા ઉપર.
હા,
હા,
એ તારો બાપ
તે હેતર મેલીને હું પલ્સર લાવું છું ને મારા બાપુ બાઈક પેલું ટ્રેક્ટર લાવે.
ના તો લક્ઝરિયા લાઈન મેકી જો. હેતર કા વેચી મારી લાવી દો લક્ઝરી.
તમને નહીં બેહવા દઉં પછી
મારે તો બેહું એ નહીં, અને અમે તમે કોઈ બેહારવાના નહીં.
ફરવા જવાનું થાય ને પછી નહીં બે.
તમે સમજાવા નતા જ્યાં? તમે સમજાવા નતા જ્યાં ભા?
કઈ કઈ થાય છો મગનામાં તો મરી.
માં
અરે ભણ ભાઈડી, સાધન તમારે લાવવો હોય તો લાવો, જમ કરવું એમ કરો.
આ તો
તું કા લાલ્યો કા એ વાઘું મારા ઘેર આવીને કોઈ નાટક ના કરતો. આ કહી દીધું કે ભા પૈસા આલો, મારા હપ્તો ભરો છે, રોમ છે, ઢેકનું પૂછડું છે
તમે તો કાયમથી રીસે જ બળો છો કે તાણે?
તો ભરો ખબર પડે. તાણ પછી આ સસમાય ઉતરી જશે.
કાયમથી રીસે બળો છો.
આ હારો હારો જરસો પહેરો છો ને એ નહીં, મજૂરી કરો.
ચા નહીં પીવી?
ના.
નેકર ડોલ તારું જય બટો.
બધા ખબર બબર પડતી નહીં, બસ નેના મુઢે બોલ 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 કરે છે.
પણ શું બોલીને જ્યાં તાણે?
તેને ભાસ બોલીએ મારીએ.
તાણે મારા બાઈક લાવવું છે ને મારા બાપો
એ તો હાલ હારું લાગશે, બાઈક ને સાધન બધું હારું લાગશે. એક વીઘો જમીન છે એના ઉપર એ ટ્રેક્ટર લવાય, એ તો હપ્તા ભરશે ને એટલે ખબર પડશે.
ભરશું, પણ હપ્તા ભરશું.
હેતરમાં કદી જ્યાં છો?
અરે ટ્રેક્ટરમાં ટ્રેક્ટર મારી મારી જવાના.
કદી જ્યાં છો? કદી નહીં માનો તમે બાપનો બેટો બે એક જેવા છો.
અલે માં, અલે કલટી મારી અને પલવ આન તેન બધું અમુક એટલું બધું મેં કોમ કરશું.
એ કલ્ટી લાવવાના પૈસા છે, પાછળનું ઠાઠું લાવવાના પૈસા છે તમારા પાસે? ટ્રેક્ટર લાવવું છે, બાઈક લાવવું છે.
તાર કલ્લો છે કે? હા એ માં, તાર કલ્લો છે રોયલ.
હા, કશું ના મળે, કલ્લો બલ્લો.
અરે ટોલો ને પેલું કલટી ને એવું લાવીએ. એ મારી કલટી લાવવા માટે તાર કલ્લો હાલ.
હું છે કને કરી આલ્યો છું કલ્લો? તાર બાપાઈ તાઈ શોકન કરે છે, કશું લાયા જ નતા.
મારા ભાઈ સજ નહીં આમ કરજે.
ઠાલા મુઢે હેડ્યા હતા. નહીં ઘેરે નહીં લઈ આલી, હું કલ્લો લઈ આલું?
અરે મારી, હું વળી વિચાર કરતો હતો કે મારા માના પાણ કરલો છે તે હું કલતી ને ટોલું લાવું.
આ તાર બાપાને ખાવાની ખબર પડે છે? હમુરદા ઘેર આયા હજી. તું જજે, એ તાર બાપુ હમણાં ભા કહેતા હતા શોક મંદિરે બેઠા છે, તે તું જજે. ઊભો થા કે કશું કોમ કરતો નહીં ને, ઊભો થા.
પણ હું શા બોલાવા જઉં
મુશો બોલા જઉં તે ઓમ ગમો રખડાય છે. ઊભો થા, જા બોલાય.
ત્યારે? શું ચોકન જાત
આય પેલા મંદિરે બેઠા છે, જજે ખાઈ લો હેડો. આવ ઊભો થા કોમ બેહી રહ્યા વગર ઊભો થા આમ.
મારે માં
બસ કંટાળો લેવા આવી ગયા છો તે. અલ્યા કૂટી નાખું છું હમણાં.
મારો માર માર કરશે મને.
તો હમું તો બોલતો નહીં તાર.
એ જો જાશે રાઈ
આઈ ઝોપા બેઠા જા.
એ દાઢિયાર મારો બાપુ શું બેઠા છે લી ક્યાંક પણ
અરે ઈ મંદિરે બેઠા છે હોમલ્યા ઓટલો મગજ જેવું સક નહીં, આમ આમ ઝાક હટ લઈ પોક નક તું એ તાર બાપના જેમ ટાઢો એમ ફર. આખો દાડો બસ બોલાય બોલાય કે
નાટક.
ઝાકું ઝાકું ઝા. એક તો બસ હવારાનું લીધું છે કંટાળો લેવરાવાનું, તે બસ શાલ જ મેલતા નહીં.
કલાક થયો બેઠો.
કાકા, વાઘુજીનું ઘર છે?
હા બાપુજી પૂછું તમે કોણ?
વાઘુજી, વાઘુજી લોન વાળો ભાઈ.
હા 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 સાહેબ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા હા, એવું.
હું જ ફોન કર્યો હતો. ઓ બે આવો તા. હું સાંજે વાત કરું, કલાકથી બેઠો તો કે એટલે કે સાહેબ છે ને આવું.
હા, બોલો હેડો.
હા સાહેબ શાંતિ.
હો, શાંતિ.
હવે તમે વાત તો હું ફોનમાં કરી હતી, પણ ફરી વાર એક તમને સમજાવી દઉં. મારે જોવો છે લોન, ટ્રેક્ટર લાવવું છે, વાત થઈ ગયેલી છે.
બરોબર. હા, એ તો આપણે વાત થઈ ગઈ. બસ, ડોક્યુમેન્ટ તો કમ્પ્લીટ છે ને બધો?
ડોક્યુમેન્ટ જોયો ને સાહેબ, મને થોડી ઓછી ખાય પણ બધી.
વાઘુજી વેચાજી,
આધાર કાર્ડની ઝેરોક્ષ, ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ, પાન કાર્ડની ઝેરોક્ષ, રેશન કાર્ડની ઝેરોક્ષ અને જમીનના દસ્તાવેજ.
બધું કમ્પ્લીટ છે, બરોબર?
બસ.
પણ ખાલી બે ફોટા લાવવાના હતા.
ફોટા તો પછી હું તો આ તો અમદાવાદ થાય કેટલા વાગે થાય પછી બધું.
આ લોન તો પાસ થઈ જશે. હોબળો, હું કહું છું, તમારે બે ફોટા લાવવા પડશે. 2 કલાકમાં લોન તો પાસ થઈ જ જશે, તમારે ચિંતા નહીં કરવાની.
2 કલાકમાં?
હવ, પણ તમારે જમીન ઓછી છે.
સારું સારું. જમીન તો વીઘો સાહેબ,
તો પછી લોન એ પેલી એ કરવી પડશે ને.
એટલી લોન એટલી વધારે થાય.
હા, પછી વ્યાજે વધારે.
કોઈ ચિંતા નહીં.
પણ તમે ભરેકતા હોય તો જ લેજો.
અરે ભણીએ કયો, હા ભણીએ કયો, આખા ગામમાં મારું નોમ છે.
હા, તો પછી મને તો કોઈ ચિંતા નહીં. તમે ભરેકતા હોય તો એનો વાંધો નહીં મને.
ભણીએ કે ટ્રેક્ટર લાવવું છે, લાવવું સાહેબ.
હા, તો કશું વાંધો નહીં.
ચકલો બાદ બનવા દો ગામમાં સાહેબ.
એવું
એટલે હું છે ને
એટલે આમાં શું હોય કાકા, અમે લોન આલીએ બરોબર, પછી પાછળથી ભરતા નહીં, એટલે અમારે વાયા ઘડીએ હોય ઘેર ઓટા ફેટા મારવા પડે.
એટીટ્યુડ વાળો છું. ના હું તો પડ્યું સાહેબ. સાહેબ હપ્તો કેટલો આવશે મહિને?
હપ્તો તમારે જે રાખવો હોય આવે, તમારે જેટલી કેપેસિટી હોય ને એટલો તમે ભરે કહો.
હા એટલે મહિને ભરવાનો 6 મહિને, 7 મહિને, 8 મહિને, 10 મહિને કેટલો આવે અંદાજ?
100 મહિને આવે, અંદાજથી 70-80 હજાર આવે.
70-80 હજાર રૂપિયા આવે.
હા, બીજી કોઈ આવક સાઈડ ધંધાની?
મારે તો સાહેબ આ તો વીઘો જમીન છે, એમાંથી ઘાસ વાઈએ અને એક ધોમેણું છે.
હા હા, પછી કોઈ ગાય ભેંસોનું આવે?
એ એક ધોમેણું છે, એ દોવા દેતું નહીં.
પછી તમારો છોકરો કોઈ નોકરી બોકરી કરતો હોય?
છોકરું જ મન બુદ્ધિનું સાહેબ થોડું.
એવું છે?
ઓવર
કશું હતું નહીં, હેડો, બધું કમ્પ્લીટ થઈ જશે, બરોબર?
થઈ જાય ને ટ્રેક્ટર આ છોરામાં સાહેબ મુહૂર્ત પસંદ કરવાનું છે એટલે આવી દો, આવી દો ને કમ્પ્લીટ સાહેબ.
હો, હા, તો પછી સહીઓ કરવા આવી જજો, બરોબર? હા, હેડો, હા, લઈ જાઓ કાગળિયો.
સારું આવો લઈ જાઓ. કઈ ગામ તમારું?
અમારું ફતેપુરા.
ફતેપુરાનો છે?
હા,
ઓહો હો હો, મારા માસી ત્યાં છે તાણે
એવું હું તો ઓળખું ના ને,
ગીતા માસી.
એટલે હું ઓળખું ના હોય, અમારે આ બધું ફરવાનું હોય ને એટલે યાદ ના રહે.
હા હા ઓ હારું હારું કોઈ હો.
સારું હેડો. ના.
હારું થઈ ગયું કોમ, થઈ ગયું, વાત પૂરી થઈ. બધા બતાવી દઉં. ચકલો બાદ બનવા તો છે વાઘા. ટ્રેક્ટર આવી જાય 5 વાગે મુહૂર્ત થઈ જાય, ગોળ ધોણા વેકાઈ દે. ચેહલા બધા કઈ ના આવેલો છું કાંઈ દે સર ટ્રેક્ટર આવી જાય. બાળકોનો ફોન આવ્યો.
અશોકભાઈ, આ મોસમ આવી ગઈ છે. હા બોલો, કેટલી વાર લાગાય રહી છે?
શું કહેતા?
કેટલી વાર લાગે એવી છે?
વાર એટલે પટી ગયો, મોસમ બાકી છે. આ આશિકભાઈને આવ્યો તો તે.
હેટકી ભાઈ, તારા બાપાને બે દાડાથી કીધું છે, હું ખેતરમાં વાટ જોઈ જોઈને પાછો આવ્યો કે
હા, હું આવું છું, પણ આ આટલો મોસમ જ બાકી છે મારે, એટલે પાછું હું આવું છું, તમારે જ આવતો થોડો.
આવજે. મારા પછી શાયડા બાયડા બધું થઈ જાય ને તો પોણી વાળાની ખબર પડે ભાઈ.
અને બિયારણ ને બધું લાયા એવું?
બધું બધું તૈયાર જ છે. ઓવર
હા, તો મારું વણા પટી જાય ને એટલે.
ખેતરમાં બેહરે બેહરે આવ્યો કલાક છું.
આ એવાને પેલું ઘાસ ઊંઘવું છે હજી?
હા તો પછી જલ્દી આય, હું ખેતરમાં છું.
હા, હું આવડો.
હો
અને પૈસા પાછું.
પૈસા રોકડા.
હા, એમ એટલે મારે શું, મારે ડીઝલ લાવવા જોવો કે ડીઝલ મેં વેળવા જોવો કે મારે?
મેઠાભાઈ વાત કરેલી છે. ના ના, મેઠાભાઈ વાત કરી છે, પૈસા રોકડા છે મારે.
ના ના, તમારે કોઈ ચિંતા નહીં હો.
હો જલ્દી આવજે.
હાર હો, એ હારે.
હલો, હા કરશનભાઈ, અલે આ મેઠોભાઈ બોલું. અલ્યા યાર, તમે એકલા તમારું ટ્રેક્ટરે એ બંધ્યું છે કોન્ટ્રાક્ટીમાં, પેલું જે નાળો બને છે કણ. હા, મારું બંધો કે યાર, તો મારા બે પૈસા આવે યાર, ખર્ચો ને એકલા કે ના ના, ગમે તે સેટ કરો ને યાર. તહ હા હો, ફેરો ઉપર આપો તો ફેરો ઉપર રાખો. હું તો કહું છું મહિના જે તમારે બધા હોય ને પગાર ઉપર એ બોલો. એટલે મારા ટ્રેક્ટરનું ના છોકરાનું બધું હેડ્યું છે કે ડીઝલનું ને છોકરાની ખર્ચો ને ખેતરનો ખર્ચો તાણે એવું. હા, તે સાહેબને વાત કરો તમે હો. હા, પણ સમાચાર આલજો મને હો. હા હા હો, હા હા, એ તો તમને આલી હાલવાના મને જો હું વધારે માગું છું. એ હા હા, સમાચાર આલો.
મેઠાભાઈ ખરા તમે હો, વાહ ભાઈ વાહ હો.
અરે હા, અરે કાટાભાઈ આવો.
ટ્રેક્ટર છૂટું થઈ ગયું તોય તમે મજૂરી કરવાની હજી મેલતા નહીં. બોલો,
અલે આ ભાઈ તાણે બે હીરે કોઈ ટ્રેક્ટર વધવાનું છે કે આપણે વધવાના છીએ કોઈ? હા, તાણે એ તો તાણે આગુ પાછું ભાઈ મારા ભાઈ કરવું પડે તો તાણે ટ્રેક્ટરે છૂટો થાય ને બધું એ થાય.
રાત દાડો મજૂરી કરવી પડે, કેળે ભઈ નાખવી પડે, તાને ટ્રેક્ટર છૂટું થાય. અહીં અમારે રેન ફૂંકર્યા છે ને,
શ્યામ
ટ્રેક્ટર કી મારે લાવવું છે?
કોણ વળી?
અમાર ભાઈ
શ્યામ
તમારા કોક આપા ટ્રેક્ટર છેડવા જતું કા
ઓ મારું વાઘુભાઈ ની જતું ને.
ટીનો કદાચ હેડીને આવતો હશે રસ્તામાં, અને ઓન થોડું કોક બોલાચાલી થઈ હશે.
ઓ ટીણે મને વાત કરી હતી કે વાઘુ પાસે ને એ મને બોલ્યા હતા ને, લે ભાઈ તમારા ભાઈની હું વાત કરું યાર. અરે 12 મહિના થયા યાર, આ ખાતરી જતી રહી પાછી એ, અને આ બીજી આ ખાતરી આવવા થઈ હજી હિસાબ આલ્યો નહીં. બોલો, તમારા લીધે કશું બોલતા નહીં પણ કરો હું હવે કોઈ કોઈ તરત આવી જ જજો, આવી જજો યાર, મારા બીજા હેળવા ના મોકલવો પડે ટીનાને.
વ્યવહાર તો ચોખ્ખો છે નહીં, જવું પડે ભાઈ.
તાણે
અને એક દાડો ટ્રેક્ટર ના આવે તો બીજા દાડા આવે, પણ આ તમારા વાટ લીધા છે ઓને કે મારે ટ્રેક્ટર જ લાવવું છે.
તાણે
હવે ટ્રેક્ટર વીઘો જમીન છે, હવે એ પૂરું થાય? તમારા પાસે એટલી 15 વીઘા જમીન છે, તબેલો છે, તોય તમે આ છૂટું થઈ ગયું છે તોય તમે કોન્ટ્રાક્ટમાં મોકલવાનું કરો છો.
એટલે હું કરે પણ ભાઈ તાણા લાવ એટલે લાવવા દે, બીજું તો હું કહીએ તાણે ભાઈ,
એટલે હું લાવવા દેવાનું?
તાણે ઓની ઈચ્છા પૂરી થાય, બીજું તો હું
એ ટ્રેક્ટરે જા ને હેતરે જા અને ગમો આબરૂ એ હોય ને તા તો મારીએ જા આબરૂ.
એ તો તાણે ભાઈ તાણે કોઈ વસ્તુ લાવીએ તેને પૂરું કરવાની તાકાત જ હોય. કોઈ કાલે આ લેવું એટલે નાલ ના થઈ ગયા, એને પૂરું કરતા તાકાત જો હપ્તા ભરવાની.
તો પછી અને તમે તો મેઠાભાઈ ગમે તે ગમમાં નીકળો ને તો તમને કોઈ પોચ પછી આલવા વાળો મળે, ગમે તે આગુ પાછું કરીને હપ્તો ભરી દો, ઈવન કોણ હાલે?
એ તો વાત બરોબર છે ભાઈ, પૈસાની તો હું વાત કરું, એક સમય મારે હપ્તો આવી ગયેલો અને પૈસા નહીં, 60,000 ભરવાનો હપ્તો, તે તમારા ભાભીનો કલ્લો વેચી માર્યો.
હા
શું કરે આપણી આબરૂ આ માટે કયો
ભાઈ, આપણે આબરૂ હાસવા માટે ને આપણે જરૂરત વેચવો પડે.
તાણ.
ઓન પાન તો કોઈ ઓહળો એ નહીં, દાગીનો કશું નહીં.
એટલે બધી વાત સાચી છે, પણ ભાઈ જો મેં ના કીધું ટ્રેક્ટર લાવશો તમને સારું લાગશે, પણ એના હપ્તા ભરવાના આવશે ને એટલે બહુ કાઠું પડશે ભાઈ. અને એ તો જે દાડા હપ્તો આવે ને એ દાડા અમે ઊંઘ નહીં આવતી ભાઈ.
તમે તો ડાઉન એ ભરી, ઓન પાન તો ડાઉન પેમેન્ટ નહીં ભરવાનું, ઝીરો પેમેન્ટ ઉપર ટ્રેક્ટર છોડાવે છે.
હા, 2.5 લાખ ભરવાના હતા ને તો મને હા દાડા દીવા તારા દેખાઈ ગયા છે ભાઈ.
મેં તો ભાઈ હું તો કઈ કઈ થાશો 4 વખત તો ઘેર જો એ છોકરાને કીધું તે છોકરો તો વળી એના બાપથી જેલો છે.
એટલે પણ સમજાવો ના, એ પછી કાલ ઉઠીને તમારે કોઈ લેવું ને તો જો આ લોનમાં જેવું હોય ખબર છે, એક વાર સિબિલ ખરાબ થયું ને એટલે ફરી રીતના લોન મળવી કાઠી પડે તાણ.
બેંકનું એ તો મને ખબર છે, સિબિલ ખરાબ થાય એટલે મારું એ કોમ ના થાય.
હા, અને તમારે ભાઈ છે
મેં તો કહી દીધું છે એના ઘેરથી બેહોને તઈને કીધું છે કે જો કોઈ બેંકનું તમારા ઘેર લફરું આવ્યું ને તાણે તમારું ખબર છે, મારા ઘેર આવતા જ ના.
એટલે વાત આજે હપ્તાવાળા તો ભાઈ જો આપણા હકા શીખ્યો એ ઓર તો ટાઈમ સર એટલે ત્યાંથી ઉપરથી મોકલે એટલે હપ્તા તો લેવા આવે કે ના ના સમજાવજો લે.
એ તો ભરશે એટલે ખબર પડશે મેઠાભાઈ, કઈ કઈ થાચો.
હું તો એવું નહીં કરતો, જો ગામમાં હું ઈર્ષ્યા નહીં કરતો ભાઈ મારું ટ્રેક્ટર છે એટલે બીજું નાખું છો, પણ આ તો બહુ કાઠું કામ કરશે મારા વાલા.
આ તો એ તો જમી જોવે ને બધું જોવે, એ તો બધું બેંકનું હશે તાણી ખબર છે ને.
તાણ એ રાત દાડો ઊંઘ્યા નહીં, ટ્રેક્ટર નદીમાં જાય ને કોન્ટ્રાક્ટમાં મૂકીને હેળવા જાય ને, હું તો ગમે તે કરીને 60,000 હપ્તો ભેગો કરતો કયો.
તમે તો કેડે તોડી કાઢી છે ને તો 10 વાગે ઉઠવા વાળા હશે બાપ બેટો બે.
તાણ હિમ ટ્રેક્ટર રખાતો હું ભાઈ વાગો હજી વળી જો સારું છે કે પછી તમે રોતા નહીં આવડે કે પછી કોઠીમાં બેસી જતો એ પછી સોળ નહીં કોઈ હોવે, હપ્તો ના ભર્યો તો.
આશી કરે કલાક નીકળી ગયો, કલાક નીકળી ગયો. લાલિયાને ફોન કઈ કીધું કે જલ્દી આય. લાય મને નીકળવા દે ભાઈ પાળા પછી. એ રામ પ્રભુ, ટ્રેક્ટર લાવવાનું છે ને 3 વાગે તો મુહૂર્ત છે.
એ બાપા, એ બાપા,
હું બાપા બાપા લ્યા સામનો આવું છે.
હું સાંજનો આવજો પણ માં બોલાવે ઘેર.
તાર માનું શું કામ છે? કને સાહેબ આઈ ગયા, ડોક્યુમેન્ટ બધો મોકલી દીધો. ખાલી 2 ફોટા આલવાના, 2 ફોટા બધા પડી અને ડાયરેક્ટ ટ્રેક્ટર ની ઘેર આવવાનું છે.
અરે માં બોલાવે કે ખાઈ લો ખાઈ લો, કે તારા બાપાને બોલાવે તે બોલાવ મોકલો મને હેડજો.
તાર માનું કોમ છે? ટ્રેક્ટર લાવવા જ પેલા, ખાવું નહીં.
અને મારા બાઈક તાર
અલ્યા ટ્રેક્ટરમાંથી કમાઈ લાવીશું હેડી હેડી, સમજ્યા? તારા 50 વીઘા જમીન વેચશું ને એટલે ફટ લઈને ટ્રેક્ટર તારું આવી જશે.
નહીં, મારા બારા મારા મારા બાઈક જોવો હતું પણ
આજે ટ્રેક્ટરની બાઈક ભાઈ, બાઈક બસ.
લે હેડ.
મારા માં બોલાવે છે મને બોલ.
તાર માને તો જવા દે ઘેર, તું હેડ.
તો હું કહેતા આવું.
અરે હેડ, બધા બધા થા બે જતા એ મને નહીં આવડતું, તને ટ્રેક્ટર આવડે છે એટલે તું ચલે લાવ કા.
હું તો સલાહ બધું જેસીબી ચલાવું હું તો.
હા તો હેડ.
પણ મને મા બોલાવે છે.
અલ્યા માને પછી તેલ પીવા જવા દે કે ભાઈ આ ટ્રેક્ટર માને પેલું હાલ્ય શું કહેવાય, સપ્રાઈ.
સપડાઈ.
તો પછી હા પછી અરે મારી માની છોકરા આજ તો ટ્રેક્ટર લેવા હેડ્યા છીએ.
મારા બાપો વિલન છે.
ના ના, કોકના વાદે સડ્યા છીએ, જે થવું એ થાય, તેલ પીવા જેવું બધું સંસાર સાલ્યા કરે. આપણે છે ને દરિયામાં ઝોપડું બધી દેવાય છીએ. વીડિયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.